માનવજ્યોત સંસ્થા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી અમે લોકો અઠવાડિયામાં બેથી ત્રણ દિવસ એ જુદા જુદા વિસ્તારોમાં ગરીબોના ઝૂંપડે પહોંચી જઈ અને કપડાનું વિતરણ કરીએ છીએ. આ કપડાં અમને ભુજના લોકો અને ભુજ વિસ્તારના લોકો, ગામડાના લોકો એ બધા તરફથી અમને પુષ્કળ પ્રમાણમાં કપડાં મળે છે. જેને કહેવાય ને પુષ્કળ પ્રમાણ, એટલા કપડાં લોકો અમને આપે છે. તો આ કપડાને વ્યવસ્થિત કરી કોથળામાં પેક કરી અને પછી જુદા જુદા વિસ્તારોમાં અમે વિતરણ કરવા નીકળીએ છીએ અમારા વાહન દ્વારા. અને ગરીબોના ઝૂંપડે, ભૂંગામાં રહેતા લોકોને, શ્રમજીવી વર્ગને તથા જે જરૂરતમંદ લોકો છે એમને કપડાં પહેરવા મળે એવા ઉદ્દેશ સાથે જુદા જુદા વિસ્તારોમાં અમારી સંસ્થા દ્વારા અઠવાડિયામાં ત્રણ વખત કપડાં વિતરણ કરે છે. આમાં અમને લોકો જે કપડાં આપે છે એમનો ખરેખર આભાર છે કે કારણ કે એમના ઘરમાં કપડાંનો ઉપયોગ થતો નથી. ક્યારેક નવા કપડાં હોય, ક્યારેક જૂના હોય, તો એ લોકો માનવજ્યોતને આપે છે અને આ ગરીબો ઢંકાય છે. બહુ એક સરસ મજાની પ્રવૃત્તિ થાય છે કે જેના કારણે આજે કેટલાય લોકોના શરીર ઉપર એ કપડાં જે લોકો આપે છે એ પહેરવા આપણે જોઈ શકીએ છીએ. તો જે પણ દાતાઓશ્રી દ્વારા અમને કપડાં પૂરા કરવામાં આવે છે એમનો આભાર. અને આવા કપડાં અમે માનવજ્યોત કાર્યાલય સ્વીકારીએ છીએ અને એ જરૂરતમંદ સુધી અમારા કાર્યકરો અને અમારા વાહન દ્વારા એને હાથોહાથ પહોંચાડવામાં આવે છે.